તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કરી. અકબર બાદશાહ અકબરનો સમકાલીન સમય હતો. ભારતમાં બાદશાહ અકબરનો સમકાલીન સમય હતો ત્યારે આ ગ્રંથની રચના થઈ છે. તુલસીદાસજીએ જ્યારે આ ગ્રંથની રચના કરી ત્યારે ભારત ઉપર બાદશાહ અકબરનું શાસન ચાલતું હતું, મોગલોનું શાસન ચાલતું હતું. અને એવામાં તુલસીદાસજીએ રામચરિત માનસથી લોકોની આસ્થા પ્રબળ, લોકોને ધર્મના નામે મારી નાખવામાં આવતા, કાપી નાખવામાં આવતા, જનોય ધારીને તો જનોય વઢ એક એવી રીતે કાપી નાખવામાં, એવી સ્થિતિમાં તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કરી છે. હનુમાન ચાલીસાની રચના એવી સ્થિતિમાં કરી છે. અને જે હનુમાન ચાલીસાએ જે મને તમને બળ આપ્યું, આ રામચરિત માનસે મને તમને જે બળ આપ્યું, એ કપરી પરિસ્થિતિમાં ટકી રાખવા માટેનું એ જે આસ્થાનું બળ, એનું સૌથી મોટું શ્રેય એ સમયમાં માનસની જાગૃતિને, લોક લોકોની આસ્થાને, એની એની માનસિક સ્થિતિને, એની આસ્થાને ટકાવી રાખવાનું સૌથી મોટું કાર્ય કોઈ કર્યું અને સૌથી મોટો ફાળો એ સમયમાં જતો હોય તો તુલસીદાસજીની આ રામચરિત માનસ અને એ હનુમાન ચાલીસાને સૌથી મોટો શ્રેય જાય છે.